તો જય માતાજી મિત્રો, તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તમે બધા મજામાં છો? તો આજે જવાનું છે બહુચરાજી દર્શન કરવા. તો ચાલો, અને વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરજો મિત્રો. મળીએ આગળ વિડીયોમાં. અને ગાડી તૈયાર થઈ ગઈ. હવે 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 સ્ટેન્ડની જરૂર નહીં પડતી.
વાઘ હું પહેલા પકડું, તને પકડું.
ખુશી, હું આવ્યું? ચો આખો લાવ્યું? ચાર રસ્તા આવ્યું છે.
એટલે આખું ના કહેવાય.
ચાર રસ્તા કહેવાય.
આખું આવ્યું પણ ચાર.
આમ તાકજે, આમ તાકજે, શું ખાવું હોય ખુશી?
બર્ગર.
શું આવે?
બર્ગર ગાવે.
શું આવે? તને મળી ગયું.
બર્ગર.
તમારે
શું હોય?
શું ખબર?
બર્ગર ગાવે.
એકને બર્ગર ખાવું છે ને એક ખાઈ રહ્યો પેલા, પછી રમજો.
એ ગીત ગાલી.
વચ્ચે ઊંઘ આવી છે.
એટલે કઈ પકડીને બેસી રહેવાનું. કચરો કોણ ખાવી?
તો આપણે પાટણ આવી ગયા છીએ. આ સરસ્વતી નદી છે, આનો પુલ છે પાટણ. અને આ કઈ જગ્યાએ બોર્ડ મારેલું છે બહુચરાજીનું, કમેન્ટ કરજો. હજી બહુચરાજી પિસ્તાળીસ કિલોમીટર દૂર છે. તો બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ આપણે. અને અમે બેઠા છે એકલા એકલા, શું કરીએ? આવી ગયા હતા આપણે મોઢેરા. કોઈ ગયા નહીં, પણ મોઢેરા પહોંચી ગયા હતા. કોણ સૂર્ય મંદિર કોઈ જોવા ગયા નહીં, ટાઈમ હતો નહીં એટલો બધો.
આપણા હોય જોવા આવે છે. આપણી.
કોઈ નહીં હજી સુધી મોઢેરા
હા,
અંદરથી.
મોઢેરા સૂર્ય મંદિર.
હા.
તો અમે જેલા હાઈ. તો આપણે બહુચરાજી આવી ગયા છીએ અને બહુચરાજી ટ્રાફિક ફૂલ હતું. રેલવે ફાટક છે, તે કોમ ચાલુ હોય, ટ્રાફિક બહુ છે.
મંદિર આવ્યું છે.
ઠીક. અરે મંદિરે દર્શન હવે તો રસ્તામાં તો નહીં બે બહુ ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક, વાત જ છોડો. એ તો હેડો આવી ગયું બહુચરાજી.
તને એ દાડે કેટલા આપણે બે હજાર એટલે ત્રણ હજાર.
આઠ જણા આવી ગયા મંદિરે. પપ્પા હાર લીધી, પ્રસાદી લઈ લીધી છે. આ મંદિરનો ગેટ છે. બીજા બધા પાછળ આવે ને આપણે જઈએ આગળ. તો હોય તો મંદિરે તો આવે, પણ મંદિરે કોમ ચાલુ છે. મંદિર નવું બને છે, નવું નિર્માણ ચાલુ છે. ખુશી હાય, ઊંઘીને ઉઠે ના ખુશી? ચકુડા તમ બોલાવે, ચકો બોલાવે. તો લે હેડો દર્શન કરાવીએ માતાજીના.
તો દર્શન કરી લીધા છે, મળીએ આગળ વિડીયોમાં. આ છે જૂનું મંદિર બહુચર માનું, મેન મંદિર આ છે. અને આવી રહી અંદર જઈએ, ચલો દર્શન કરી લઈએ.
વળી કે મારો વિડીયો ઉતારે
ઓય
ઠંડુ ઠંડુ હે બધું.
ઠંડુ આવે
ઠંડુ પાણી હે.
Last report.
આ રહ્યો. લે હેડ ખુશી હેડ.
હે અમાય અમાય
આ પવિત્ર માનસરોવર છે. આ તળાવમાં નરનું નારી અને નારીનું નર થઈ શકે એવી શક્તિ હતી.
બીક લાગે. મેં કાચબો ભરે મમ્મી.
આ જગ્યાએ શ્રીફળ વધારવાનું. તો આપણે ખુશી પોણી ભરવા આવી રહી છે બરાબર, અને આપણે આવી ગયા. વિડીયો સારો લાગે તો ચેનલ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ખુશી પાણી પીવી? ખુશી
હમ હમ
બજારમાં નહીં જવું લે આપણે?
ના રે, તાપ કેવો પડે યાર, શું બજારમાં જવાનું?
મારે
આ પાછા જોઈએ વળગણ બધું બેહા હોય જોઈએ.
બે એવું છે, તાપ જબરજસ્ત પડે છે ને.
જા આપણે બોલ. હે જા
મંદિર હજી કોમકાજ ચાલુ હોય, મંદિર બનેલું હોય,
હે જા હે જા હે જા.
બની જાય એટલે આવશું ફરી એકવાર.
તાર મમ્મીને કહેવું પડે હેઠ પેલા.
તો ચેનલ પર ન હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.
તારા વિડીયો રોજ આવે.
અને આ બે હેડે.
બધું ખરીદી કરવાનું ચાલુ થઈ ગયું હે. ખુશી, તાર કોઈ લેવાને? શું લેવાને?
આઈ જાઓ, ચલો.
આમાં ખુશીને રમકડો લેવાના છે. હા હા, પહેલું શું લઈ રહે? પહેલું
પહેલા હોય.
તો પેલા આગળ ફરી હી. હવે કોઈક નાસ્તો કરવાનો વિચાર લાગે છે. હા,
તો આમ હાથ કાલે
દાડો રમવા લીધો.
ખાઈ જા બેટું, ખાઈ જા.
જોઈએ હેડો, મળીએ આગળ. દડો રમજે ઘેર જઈને. પેલુડી આવું મોડુજી દાબેલી ને એક મકા.
ના ના, એ તો અમે તમારે છે, અમે આમ છે તો મારે થાય.
કારણ હા સાંજે બર્ડર નહીં.
જય માં બહુચર.
બધું અંદર બે એવું
ભાઈ જેટા બતા.
ટાઈગર.
હા, પૂતું કે જી હા.
તો આપણે બહુચરાજીથી નીકળી ગયા, પણ ટ્રાફિક બહુ હતું, તો મેક્સિમમ પંદર વીસ મિનિટ ઊભું રહેવું પડ્યું. ધીરે ધીરે ટ્રાફિક ઓછું થયું, આપણે નીકળી ગયા. કામ ચાલુ છે એટલે ટ્રાફિક થોડું જોવા મળે છે આપણને. ઓહો, હેરાન હેરાન થઈ ગયા ટ્રાફિકમાં તો અમે. આટલું બધું ટ્રાફિક
ફૂલ ટ્રાફિક બહુચરાજીનો જોમ છે.
ટ્રાફિક માટે કંઈ કરવું પડે હો સરકારે, બાકી પબ્લિક બહુ હેરાન થાય. બન્યા રહ્યો વિડીયોમાં. અને ખુશી આગળ મસ્તી કરે ને આપણે હવે ઘેર નીકળી ગયા.
તો પાટણ ડીસા વચ્ચે જે આપણે રેલવે ફાટક આવે છે, એ જ્યારે આવીએ ત્યારે બંધ જ હોય છે અને આજે બંધ જ છે અને રેલવે નીકળી રહી છે ગાડી.
પછી રેલવે ગાડી જાય.
ટ્રાફિક અહીંયા પણ થઈ ગયું છે.
દેખાય.
ટ્રાફિકે બહુ હેરાન કર્યા આજે પણ, વાત જ છોડો, આટલું બધું ટ્રાફિક.
એમાં ફાટક બંધ તો આજના બ્લોગમાં આટલું જ ને મળીશું એક નવા બ્લોગની સાથે. ને ચેનલ પર નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણે પહોંચી ગયા છીએ ઘરે, તો મળીએ નવા બ્લોગની સાથે. ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ગાઈસ. Thank you.